આગામી 7મી મેએ રાજ્યભરમાં યોજનારા લોકશાહીના મહાપર્વમાં મહત્તમ મતદારો મતદાન કરે છે અને લોકશાહીના અવસર પર વધુમાં વધુ લોકો સહભાગી બની ચુનાવ કા પર્વની ઉત્સાહભેર ઉજવણી કરે એ માટે સુમુલ ડેરી રોજની 12.50 લાખ થેલી થકી લાખો ઘરોમાં પહોંચાડે છે મતદાન જાગૃતિનો સંદેશ.
આગામી 7મી મેએ રાજ્યસભામાં યોજાનાર લોકશાહીના મહાપર્વમાં મહત્તમ મતદારો મતદાન કરે અને લોકશાહીના અવસરમાં વધુમાં વધુ લોકો સહભાગી બની ચુનાવ કા પર્વની ઉત્સાહભેર ઉજવણી કરે માટે જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારઘી અને જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ દ્વારા જિલ્લામાં યુવાનોથી માંડીને વૃદ્ધોને મતદાન માટે પ્રેરણા આપવા વિવિધ પ્રયત્નો કરાઈ રહ્યા છે. ત્યારે સુરતની વિવિધ સંસ્થાઓ કે ઔદ્યોગિક એકમો દ્વારા પણ મતદાન જાગૃતિ વધારવા વિશેષ પ્રયાસો કરાઈ રહ્યા છે. સુરતની પ્રખ્યાત સુમુલ ડેરી દ્વારા મતદાન જાગૃતિ માટે એક અનોખી પહેલ કરાઈ હતી. સુમુલ ડેરી સંસ્થાન દ્વારા રોજની આશરે 12.50 લાખ થયેલ ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ સૂત્રને પ્રિન્ટેડ કરાવી મતદાન જાગૃતિનો સંદેશો ઘરે પહોંચાડવામાં આવ્યો છે. તેમજ તેમના દ્વારા આગામી અમુક દિવસો સુધી આ જ રીતે મતદાન જાગૃતિના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેના દ્વારા મોટી સંખ્યામાં લોકોને મતદાન કરવા પ્રોત્સાહન કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.
Jayesh Patel, director, Sumul dairy. લોકસભાની ચૂંટણી આવી છે. સ્વાભાવિક છે કે લોકશાહીમાં ચૂંટણી એ નાગરિકો માટે એક રાષ્ટ્રીય તહેવાર છે અને વધુ વધુ મતદારો મતદાન કરે એ સામાન્ય રીતે તમામ નાગરિકોની અને સહકારી સંસ્થાઓ અને સ્વૈચ્છિક સંસ્થાઓની પણ ફરજ છે. જે રીતે ચુનાવ આયોગ દરેક મતદારો તટસ્થતાથી મતદાન કરે એ દિશાના પ્રયત્ન કરી રહી હોય, ત્યારે સુમુલ ડેરીએ પણ કે દરરોજનું લગભગ જે સુરત શહેરમાં જે 70 લાખ જેટલા નાગરિકોને દરરોજનું 13 લાખ દૂધનું વેચાણ કરે છે. એટલે સ્વાભાવિક છે કે અમારી પણ ફરજ છે કે લોકશાહીમાં ચૂંટણીના પર્વની તમામ લોકોને જાણ થાય એના અનુસંધાનમાં જે અમારી દૂધની થેલીઓ છે એની પર અમે લખાણ લખીને તમામ નાગરિકો જાગૃતિ થાય એ દિશાના પ્રયત્ન કરી રહ્યા છે. અને આના અનુસંધાનમાં અમે ગર્વ સાથે કહી શકીએ છીએ કે જ્યારે લોકશાહીનો પર્વ ચૂંટણી હોય ત્યારે સ્વાભાવિક છે કે આમાં વધુ વધુ મતદારો ભાગ લે એના અનુસંધાનમાં સુમુલ ડેરીની આ પહેલને તમામ નાગરિકોએ પણ વખાણી છે. અને આવનાર દિવસોમાં હજુ પણ ચૂંટણી જાહેર લગભગ 7મી મે જ્યારે થવાની છે ત્યારે ત્યાં સુધી તમામ થેલીઓ પર આ ચૂંટણી પર્વનું ચિહ્નથી લોકોને જાગૃત થાય એ દિશાનો નમ્ર પ્રયાસ છે.